વલસાડના અબ્રામા વાવફળિયામાં લીવઈનમાં રહેતા પ્રેમીએ જમવા બાબતે બેતાલીસ વર્ષીય મહિલાને માર મારી મોતને ઘાટ ઉતારી દેનાર પ્રેમીની પોલીસે ધરપકડ કરી. વલસાડ શહેરના અબ્રામા વાવફળિયામાં રહેતી બેતાલીસ વર્ષની મહિલાનો પતિએ બે વર્ષ અગાઉ આત્મહત્યા કર્યા બાદ એકલી રહેતી મહિલાએ નજીકમાં રહેતા પ્રેમી સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી મહિલાને ગઈકાલે રાત્રે જમવા બાબતે પ્રેમીએ બેતાલીસ વર્ષના મહિલાને ઢોર માર મારી મોતને ઘાટ ઉતારી દેવાની ઘટના બનતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ઘટનાની જાણ થતાં વલસાડ સિટી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ આરોપી પ્રેમીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ શહેરના અબ્રામા વાવફળિયા ગુજરાતી સ્કૂલ પાસે મનીષાબેનના પતિ કલ્પેશભાઈ કુકણા કોઈ અગમ્ય કારણોસર બે હજાર ત્રેવીસમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી દીધી હતી. પતિના અવસાન બાદ એકલી રહેતી મહિલા નજીકમાં રહેતા ભાવેશભાઈ સોમાભાઈ રાઠોડ સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી હતી. ત્યારે ગઈકાલે રવિવારે રાત્રે મનીષાબેન અને ભાવેશ રાઠોડ મટકી ફોડવાનો કાર્યક્રમ પૂરો થયા બાદ ઘરે ગયા હતા અને બંને વચ્ચે જમવાની બાબતે ઝઘડો થયો અને મધ્યરાત્રે ઝઘડો ઉગ્ર બનતા પ્રેમી ભાવેશ રાઠોડે મનીષાબેનને ઢીક્કા મુક્કીનો માર મારી તેમજ લાકડાના ફટકા મારી રસ્તા પર લઈ જઈ પછાડી માર મારતા સ્થાનિકો દોડી આવ્યા હતા. જોકે ભાવેશે પાડોશીઓને પથ્થર મારી ભગાડી દેતા સ્થાનિકોએ વલસાડ પોલીસ કંટ્રોલને જાણ કરતા સિટી પીઆઈ ડીડી પરમાર અને તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી આરોપી ભાવેશ રાઠોડની ધરપકડ કરી હતી. મનીષાબેનને માથા, મોઢા ઉપર તેમજ શરીરે ગંભીર ઈજા થતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ભાવેશ સોમાભાઈ રાઠોડ, જે અબ્રામા વાવ ફળિયા વલસાડના રહેવાસી છે, એમની ધરપકડ કરી તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.
અબ્રામા વિસ્તાર ખાતે ગઈકાલ તારીખ સત્તર આઠ બે હજાર પચીસના કલાક અગિયાર જીરો વાગે એક ખૂનનો બનાવ બનેલાની હકીકત ધ્યાન ઉપર આવેલ હતી. પોલીસે જઈને ત્યાં તપાસ કરતા ત્યાં ઘણા સમયથી રહેતા મનીષાબેન કલ્પેશ કુમાર કુકણા કે જેઓની હત્યા થયેલાનું માલુમ પડેલું હતું. આ મનીષાબેનના પતિ જે હતા કલ્પેશ કુમાર, એ બે હજાર ત્રેવીસમાં એક્સપાયર થઈ ગયા હતા. તેથી આ મનીષાબેન હાલમાં ભાવેશ કુમાર રાઠોડના ઘરે રહેતા હતા. આ મનીષાબેનને બે બાળકો છે, એક અઢાર વર્ષનો અને એક સોળ વર્ષનો. બંને બાળકો અલગ રહેતા હતા અને આ મનીષાબેન હાલમાં આ ભાવેશભાઈ જોડે રહેતા હતા. અને ગઈકાલે આવેશમાં આવીને આ ભાવેશભાઈએ અલગ અલગ રીતે માથું પછાડીને અલગ અલગ રીતે એમનું ખૂન કરેલાનું ધ્યાનમાં આવેલું હતું. જે ખરેખર ખૂન કયા આધારે થયું છે અને કેવી રીતે થયું છે એ બાબતે પોલીસે તપાસ હાથ ધરી હતી અને પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું હતું અને ભાવેશભાઈને રાત્રે જે હેન્ડ ઓવર કરવામાં આવેલા હતા અને રાઉન્ડ અપ કરીને એમની પૂછપરછ હાલમાં ચાલુ છે. હત્યામાં મરણ જનાર મનીષાબેનના મોઢા ઉપર તથા હાથમાં તથા પગમાં નાની નાની ઈજાઓ હતી, પરંતુ પોસ્ટમોર્ટમમાં પૂછતા એમને છાતીમાં પાંસળી તૂટી ગયેલી અને છાતીનું મેઇન હાડકું તૂટી ગયાનું હાલમાં જાણવા મળે છે. ત્યાં આજુબાજુના લોકોની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે આ જે ભાવેશભાઈ છે એ ખૂબ જ ગુસ્સાવાળા હતા અને નાની નાની વાતે આમની જોડે ઝઘડા થતા હતા, તેથી આજુબાજુના લોકો પણ આમનાથી ત્રાસેલા હતા એવું હાલ સુધી તપાસમાં જાણવા મળે છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.